કોઈ વાતની કશી જ ખબર નહીં, ખાલી ધીમેથી શ્વાસ હાલે, શ્વાસ ધીમેથી હાલે. એટલે માએ જીવન આપ્યું. પોતાની છાતીમાંથી અમૃત જેવું વાત્સલ્ય આપ્યું, લોહીમાંથી દૂધ બનાવી આપ્યું, લોહીમાંથી દૂધ બનાવી. ગામડામાં બેનો ગીત ગાય, એમાં એક ઝીલણીયું ગીત ગાયા કરે રામાપીરનું. પહેલો પહેલો પરચો માતા મીનળદેને ભગવાને પરચો પૂર્યો કે મીનળદીએ ભગવાનને પરચો પૂર્યો? કયો ને? અરે પહેલો પહેલો પરચો આપણી માએ પૂર્યો કે એની છાતીના લોહીમાંથી દૂધ બનાવીને આપણને ઉછરવા અને પોષણ પામીને જીવન આપવા માટેનું સાધન બનાવ્યું. એમાં ધરતી માતા છે. આકાશ વરસી રહ્યું છે, ધરતી માતા એને ઝીલી રહ્યા છે અને તરતની ઘડીએ એમાંથી ઉગાવો આપે છે. ગાયો, ભેંસો, જનાવરો એ ઘાસ ખાય છે, ક્યાંક ક્યાંક વાવેલા છે, એ વાવેલા એનું ઘાસ ખાય છે, એના છોડ એનો ફસલ લઈ લે છે. પછી એને આપણે ગાયો ભેંસોને સાચવવા માટે એનો આહાર બનાવીને આપીએ છીએ. પૃથ્વીમાં પોષણ આપે છે, આપણી જનેતા જીવન આપે છે. માતાઓ આવી રીતની પરમાત્માએ ચાર ખાણો બનાવી. ચાર ખાણીના જીવોને અલગ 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 એની સત્તા આપી, એની ધારણા બાંધી આપી. પેટાળા પેટથી ચાલનારા. અરે પહેલાના વખતમાં તો માથામાં જંતુ થતા, મોટી બેન, અવડા અવડા થતા, માથામાં મુસાફરી કરતા હોય. આપણે ગોતી ગોતીને થાકી તો હાથ ન લાગે. પછી બીજી કોઈક આંખુંવાળી બાઈ આપણી માં હોય કે ગમે તે, એ ગોતી કાઢે ને પછી એને મારી નાખે. જેવો મારે એવો તો બીજા બે ત્યાંથી આ હોય. આ એક ટોલાને મારે તો બીજા બે ઉગી નીકળ્યા હોય. આવી એક જીવાત હતી, પરસેવાથી પ્રગટ થતી હતી. અને હજી તમે અહીં બધા આપણે બેઠા છીએ તો આપણા પેટમાં એટલી બધી જીવાત છે. હાજી, એટલી બધી જીવાત થાય છે. એ જીવાત મરી જાય પછી એનું જે લોહી છે એ આપણને પોષણમાં મળે.
જેમ હોય તેમ, પણ હું વાત એ કહેવા જઈ રહ્યો છું કે ભગવાનની આ સૃષ્ટિમાં, આ જગતમાં આપણે કેવડા મોટા ભાગ્યશાળી કે આપણને મનુષ્ય થવાનો અવસર મળ્યો. મનુષ્ય, પછી મનુષ્યમાં સ્ત્રી પુરુષ એ બે અલગ નથી, પણ અલગ એટલા માટે કરવા પડ્યા છે કે આ સૃષ્ટિની ધારણા બાંધવા માટે, આ સૃષ્ટિનો વિસ્તાર વધારવા માટે. મૂળ વાત ઉપર આપણે આવીએ. વડલાના ઝાડ નીચે ત્રણ ભાઈઓ બેઠા હતા. એમાં ઉપરથી એક પાણીનો ધોરિયો આવે, આવી જ રીતે એક લોહીનો ધોરિયો આવતો હતો અને એટલો બધો દુર્ગંધ મારતો મારતો એ ધોરિયો લોહીનો આવ્યો, એટલે ત્રણ ભાઈઓમાંથી એક ભાઈ તો એ દુર્ગંધ સહન ન કરી શક્યા, એટલે ઉઠીને ભાગ્યા. બીજા ભાઈથી પણ એ દુર્ગંધ સહન ન થઈ એટલે એ પણ ઉઠીને ભાગ્યા. પણ જે ત્રીજા પુરુષ હતા ને એ ઉઠ્યા નહીં, કે એનો ચહેરો બદલો નહીં, એને દુર્ગંધ કે સુગંધની કોઈ અસર માનસમાં થઈ જ નહીં. એટલે ત્રીજા પુરુષે ધીમેથી લોહીનો એ ખૂનનો ધોરિયો આવતો હતો ને એને પોતાની યોગ શક્તિથી, પોતાના તપના બળથી આખે આખો લોહીનો ધોરિયો સમેટીને પોતાના આસન નીચે મૂકી દીધો. તુરતની ઘડીએ એ લોહીનો ધોરિયો સમેટાઈને આસન નીચે ગયો, એની જ ઘડીએ એક તેજોમય શક્તિ પ્રગટ થયા. દિવ્ય શક્તિ, તેજોમય શક્તિ જગદંબા પ્રગટ થયા અને હસતા હસતા બોલ્યા કે તમે મારાથી અકળાયા નહીં, કંટાળ્યા નહીં, આ દુર્ગંધથી તમને ત્રાસ ન થયો, આ બેઉ તો ઉઠીને ભાગ્યા, તમે કેમ ન ઉઠ્યા? એટલે હું તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ છું, મારે તમારી સાથે રહેવું છે. એટલે ત્રીજા પુરુષે કીધું કે હું તો અસંગા રહું છું, મારે કોઈના સંગની જરૂર નથી. તમારે જો રહેવું જ હોય તો ઓલા બે પુરુષો ગયા ને એમની જોડે રહો. ધન્ય ધન્ય.
એટલે ત્રીજા પુરુષે કીધું કે હું અહીંયા રહેતો નથી, હું આ જમીનથી ઉપર રહું છું. હવે આપણે દરિયાના કિનારે રહીએ તો પછી ત્યાં કોની આશા કરીએ? પવનને ઝેર ચડે ને પવનને, એટલે દરિયો એ ઝેરને શાંત કરે છે. નહીં તો અવડો મોટો જલનો દરિયો એને હલાવી શકે કોણ? કોણ હલાવે? પણ સમુદ્ર સાગર એ પવનને પોતાની અંદર વીંટી લે છે, એનું ઝેર ઉતારી નાખે છે. પછી વધારાનો પવન હોય આપણને કહેવા આવે છે કે સંભાળીને રહેજો, સાચવીને રહેજો, જાળવીને રહેજો. તમને જોઈએ એટલો શ્વાસ તો મળે છે, બાકી બીજો વધારાનો પવન છે એમાં કંઈ નબળું વિચારશો નહીં, કુસંગ કરશો નહીં, ન બોલવાનું બોલશો નહીં, ન ખાવાનું ખાશો નહીં, ન જોવાનું જોશો નહીં. એ પવન વધારાનો છે, આપણને સંદેશો દેવા આવે છે. કોઈ પણ વાહન દરિયાના પવન સાથે જોડાઈ જાય તો એને મુસાફરી કરતા વાર ન લાગે, પણ કોઈ વાહનને દરિયાના સામા પ્રવાહમાં જવું હોય તો પરસેવો થઈ જાય, વાર લાગે, મુસીબત ઊભી થઈ જાય, સામે પ્રવાહે જવું હોય તો. એમ આપણે અત્યારે આમ ક્ષીરસાગર તરફ જવા માગીએ છીએ, કારણ કે ત્યાં ગીર્દી આપણને અહીંયા ગીર્દી છે એટલી ગીર્દી ત્યાં પણ છે. ત્યાં જલના જીવો અસંખ્ય છે ભાઈઓ બહેનો, આ જળમાં અસંખ્ય જીવો છે, અસંખ્ય જીવો. જેમાં પૃથ્વી ઉપર ખીચો ખીચ છે ને, એમ ત્યાં પણ ખીચો ખીચ છે. કાલે ને પરમ દિવસે અહીં ખીચો ખીચ મેળો ભરાશે. ગોપનાથ મહાદેવની છાયામાં, મસ્તરામ બાપાના રસોડે, બજરંગદાસ બાપાના રસોડે, દયારામ બાપાના રસોડે, અનેક અનેક મહાપુરુષોને અંજવાળે કાલેના ભક્તો દોડી દોડીને આવશે. એટલે ત્રીજા પુરુષે કીધું કે હું ઉપર રહું છું, આ જમીન ઉપર નથી રહેતો, જમીનથી ઉપર રહું છું. એટલે આ શક્તિએ કીધું કે તમે જ્યાં રહેતા હો ને ત્યાં હું આવીશ, પરંતુ મારે તમારી સાથે જ રહેવું છે, તમારી સાથે રહેવું.
આખો અષાઢ મહિનો રાહ જોઈ જોઈને આપણા માથા આમ આકાશ સામે જોઈએ રાખ્યા. અષાઢ મહિનામાં યાદ જ ન આવ્યું, દરિયામાં ભગવાન વરસે રાખ્યા. અને હવે શ્રાવણ મહિનામાં આપણી ખબર લેવા આવ્યા કે લ્યો લ્યો, કોઈ તરસ્યા હોય તો પધારો મહારાજ, અમારું આ બધું તમને વીખી નાખવું હોય તો એ તમને છૂટશે, અને હાજા નરવા રાખીને તમારા ગીત ગાવા દેવા હોય તોય તમને છૂટશે. કારણ કે તમે પ્રકૃતિથી તમે અમારી સેવા કરો છો અને અમે મનુષ્ય છીએ એટલે તમને ઓળખતા નથી. અમારી જરૂર, અમારો સ્વાર્થ, અમારો લોભ હોય ત્યાં સુધી અમે તમારા ગીત ગાયા કરીએ છીએ, પછીની અમને કાંઈ ખબર નથી. પરમાત્મા પ્રકૃતિની ઉપર છે. સંતો પ્રકૃતિથી ઉપર વયા જાય છે. બાપા અહીં બિરાજતા ત્યારે ઘણા ભાઈઓ, એમના ભક્તો, સેવા કરનારાઓ મને કહે કે વરસાદ આવે તોય બાપા એની એ સ્થિતિમાં તાપ પડતો હોય કે હિમ પડતા હોય, એ બધા પુરુષો પ્રકૃતિથી ઉપર નીકળી જાય છે. પરમાત્માના ઘરમાં એના શ્વાસના વિશ્વાસમાં ઠેરાઈ જાય છે, એટલે પ્રકૃતિ એને કાંઈ ચલિત કરી શકતી નથી. હું ને તમે આ અત્યારે બેઠા છીએ, પણ જરાક વાતાવરણ બગડે એટલે તમે તમારી સલામતી માટે હવે મહારાજ તું મસ્તરામ બાપુને એકલો એકલો કથા સંભળાવો, અમે તો આવીશું પાછું, આ તોફાન રહી જશે પછી, અને આવીશું કદાચ જમવાનો બેલ વાગે ત્યારે આવીશું, જમીન પાછા હાચવીને. એમ આપણું બધું કામકાજ એવું છે મોટબેન સજનો. એટલે ત્રીજા પુરુષે પોતાનું ઘર બતાવ્યું આ દેવીને કે હું આટલી ઊંચાઈ ઉપર રહું છું, આને કૈલાસ કહે છે. આ કૈલાસનું શિખર છે, ત્યાં હું રહું છું. પેલા શક્તિ કે હું અહીં તમારી સાથે જ રહીશ, અહીં ભલે ગમે તેવા આવરણ હોય, ગમે તેવી તકલીફ હોય, પરંતુ તમે જ્યાં રહેશો ત્યાં જ હું રહીશ. એટલે ત્રીજા પુરુષે લીલા કરી. લીલા એણે પોતાના એક શરીરમાંથી બે ભાગ કર્યા. એક ભાગનું નામ સ્ત્રી રાખ્યું, એક ભાગનું નામ પુરુષ રાખ્યું. એકનું નામ પુરુષ ને એકનું નામ પ્રકૃતિ.
એટલે શક્તિને કીધું ભગવાન શિવે કે આ શરીરમાં તમે રજ રૂપે રહો, આ શરીરમાં હું બીજ રૂપે રહું. આ એકમાંથી બે શરીર તો બનાવ્યા, બેઉમાં રહેવાની સત્તા એકમાં શક્તિને ને એકમાં શિવને, બેયને સત્તા પૂરેપૂરી મળી. પણ પાછા એ ત્રીજા પુરુષ આ બે શરીરથી ન્યારા થઈ પોતાના ભાલમાં આગના નામના ચક્રમાં જ્યોત થઈને રહે છે, પોતાની જટામાં બીજનો ચંદ્ર થઈને રહે છે. આવી અદ્ભુત કળામાંથી બે પાત્ર તૈયાર કરીને ભગવાને આ સૃષ્ટિને વિસ્તાર કરવા માટે કરુણા કરી, કૃપા કરી અને ત્યાર પછી આ સૃષ્ટિનો આપોઆપ વિકાસ થાય છે. સ્વતંત્ર એમાં શક્તિ જેવી મૂકી, રજમાં એવા ગુણ મૂક્યા, બીજમાં એવા ગુણ મૂક્યા અને પોતે ન્યારા થઈને સદગુરુ બનીને વિશ્વાસના ઘરમાં એક બાજુ શ્રદ્ધા શક્તિ, એક બાજુ શિવ પુરુષ અને વળી પાછા એનાથી ન્યારા થઈને રહ્યા છે. ભગવાન શિવ કહે છે, આપણા સાગરમાં, આપણા દરિયામાં શેષની પથારી ઉપર સૂતેલા વિષ્ણુ નારાયણ, આ ત્રણેય દેવતાઓને રહેવાના સરનામા તો જુઓ. જમીન ઉપર છતાં જમીનથી અધર એવડી ઊંચાઈ ઉપર તમારે કૈલાસનું શિખર ત્યાં સુધી કદાચ ન પહોંચાય તો આ પગને અંગૂઠેથી ઉપર હાલતા થાવને, પગને અંગૂઠેથી ધીરે ધીરે પ્રવાસ કરો. આ ઘૂંટણમાં પાછું વળવાનો આ વળાંક આપ્યો, ઘૂંટણને આમ કરીને વળવાનો વળાંક આપ્યો કે બહુ ભાગ્યો હતો, જરાક ધીમે રહીને પાછો વળ, ક્યાં પહોંચ્યો એ તો જોતો જા. એમ ઘૂંટણમાંથી, કમરમાંથી, નાભીમાંથી, હૃદયમાંથી, કંઠમાંથી, આ નાકની અણી ઉપરથી બે આંખો ઉપરના અંજવાળા સુધી પહોંચવાનો પ્રવાસ ભગવાને હવે વિષ્ણુ ભગવાનને આપ્યો કે મેં તો અવડી મોટી આ રચનાની સ્થાપના કરી છે, એની મર્યાદાઓ બતાવી છે. હે નારાયણ, તમે ક્ષીર સાગરમાં રહો છો, શેષની પથારી પર તમારી નાભીમાંથી વરી નારાયણ આપે બ્રહ્માજીને પ્રગટ કર્યા છે. એટલે પ્રભુ આ મારી સ્થાપેલી મર્યાદાને જીવંત કરો, આ જગતમાં જીવીને બતાવો. એટલે લોકોને આવનારા ઋષિઓ, મુનિઓ, રાજાઓ, મહારાજાઓ, શ્રેષ્ઠી પુરુષો, ગુણિયલો, બુદ્ધિમાન પુરુષો, જતીઓ, સતીઓ અને છેલ્લે પતિ પત્ની, સ્ત્રી પુરુષ, કુમાર કુમારિકા, બાળક અને બાલિકા, આ બધાને ખ્યાલ આવે તમે મારી મર્યાદાનું પાલન કરો. એટલે ભગવાન વિષ્ણુ સમુદ્રને કિનારે આવ્યા અને જેવો આપણા દરિયાને કાંઠે ભગવાને પગ મૂક્યો ને પગ મૂક્યો, ત્યાં તો પૃથ્વી માને ખબર પડી ગઈ કે ભગવાનનું ચરણ મારા મસ્તક ઉપર આવ્યું છે. એવડો અનુભવ પૃથ્વી માતાને થયો કે પૃથ્વી માતાએ પોતાના પેટાળમાં સંગ્રહી રાખેલા બધા તત્વ સત્વ લઈને ભગવાનના ચરણમાં મૂક્યા. કોણ છે ભગવાન? વિશ્વના અણુ અણુમાં રહેનારા છે. અને આજ વિષ્ણુ રામ અવતારની ભૂમિકા માટે પૃથ્વી ઉપર પગ મૂકે છે. રામ બનીને પૃથ્વી ઉપર પગ મૂકે છે. ભગવાનના ચરણમાં પૃથ્વી માતાએ બધું અર્પણ કર્યું કે પધારો ભગવાન, હું આપનું સ્વાગત કરું છું. એટલે ભગવાન રામ બોલ્યા છે, હે પૃથ્વી, હું તમારી ઉપર પગલાં ભરીશ, પગલાં ભરીશ, પરંતુ અહંકારથી નહીં, હુંપણાથી નહીં, મારાપણાથી નહીં, સત્તાથી નહીં, શાણપણથી નહીં, બળથી નહીં. હું તો પગલાં ભરીશ પૃથ્વી દેવી તમારી ઉપર, પણ મારા ગુરુને પૂછી પૂછીને પગલાં ભરીશ. અરે અરે, પૂછી પૂછીને પગલાં ભરીશ. અરે અરે, એક સંતે યાદ કરાવ્યું છે, હાલતા નર ધરતી ન દૂભે, હાલતા ન હાલતા નર ધરતી ન દૂભે, જાગતા જીવથી ડરે. હાલતા નર કોઈ દી ધરતી ન દૂભે, જાગતા જીવથી ડરે રે. સમજુ સુલક્ષણા મારા સંતો વિવેકી, સમજુ સુલખણા મારા સંતો વિવેકી, પૂછી પૂછી પગલા ભરે મારી બેની અમને એવા એવા સંતો એ મળે. જેને જેને દીઠે મારા નેણા ઠરે મારી બાયું, મારી બાયું આ અમને એડા એડા સંતો હે મળે, મળે મારી બેની એ એવા એવા એડા એડા સંતો હે મળે. એ ઓદરમાં એક બૂંદ ઠેરાણું, ઓદરમાં ઓદરમાં એક બૂંદ ઠેરાણું, ભગવત નામ ધરે, હે ધરે, ભગવત નામ ધરે. નરક છોડાવી ન્યારા રાખે સંતો, નરક છોડાવી ન્યારા રાખે, ન્યારા રાખે. નરક છોડાવી ન્યારા રાખે સંતો, તો અમર વાર લેવરે મારી બાયું વરે રે રે.